ગુરુ અનેક પ્રકારના છે. ડોક્ટર વારતિયા સાહેબ, પછી બ્રાહ્મણ ગુરુ હોય, માતા પિતા ગુરુ હોય, કલા આપનાર ગુરુ હોય, ધંધો આપનાર ગુરુ હોય, કે તમને મને સત્યનો રસ્તો બતાવે એ પણ તમારે મારા ગુરુ હોય. આજ એ ગુરુનો એક ઋણ ચૂકવવાનો આજે દિવસ છે. અમારા અહીંયા ગોરબાપા હોય, પછી અલગ અલગ યજમાનોના ગોરબાપા હોય, તો એનો મર્મ એ થયો કે આજે ગુરુનો દિવસ, ગુરુનો મહિમા બહુ મોટો છે. કિસ્સામાં આમ જોઈને આપણે તો ગુરુદેવ છે ને એ તમને મને સરનામું બતાવે, ભગવાનના નામનું એડ્રેસ. તમારે પાઠશાળામાં જવું હોય તો કોને પૂછીએ આ ક્યાં આવ્યું, તો એ રસ્તો તમને મને બતાવે, એનું નામ ગુરુદેવ. ભગવાનનું સરનામું તમારી મારી પાસે છે, પણ સત્યનો રસ્તો બતાવનાર જો કોઈ હોય સદગુરુદેવ. એ ગુરુદેવ તમને મને રસ્તો બતાવે. એક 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 તમારી મારી આંગળી પકડી ને કે બેટા આ સત્યને રસ્તે જાજે, તારું કલ્યાણ થઈ જશે. ગુરુદેવ એ તમને મને એક સત્યનો રસ્તો બતાવે, કલ્યાણ થઈ જશે. ગુરુદેવનો હાથ ગમે તે હોય, ગુરુદેવ તમારી મારા ઉપર હાથ પડી જાય, જીવન ધન્ય બની જાય. ગુરુદેવ એ પોતે દર્દને દબાવે અને બીજાને આશીર્વાદ આપે, એનું નામ ગુરુદેવ. જીવનમાં ભગવાન એટલે કૃષ્ણને કહેવામાં આવે મહાદેવ દેવોના દેવ, બ્રહ્માજી દેવ, બીજા અનેક દેવતાઓ, હિન્દુના 33 કરોડ દેવતાઓ, પણ એની અંદર એક દેવ હોય ને તે ભગવાન નથી બન્યા, ગુરુ બન્યા, જેનું નામ કૃષ્ણમ વંદે જગતગુરુ. બાપ ગુરુ બનવું હોય ને એની જવાબદારી આવી જાય.